અહીંયા આજે ગુરુજનો અને મારા વહાલા ભાઈઓ બહેનો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. મારી વાર્તાનું નામ ચાર ભાઈબંધ છે. કયા ચારે ખબર છે? ચાલો વાર્તામાં જાણીએ. એક મોટું જંગલ હતું, હરિયાળું હરિયાળું. એમાં ઘણા બધા પશુ પંખીઓ હતા, એમાં ઘણા બધા વૃક્ષો હતા. અમુક હાથી જેવા જાડા અને અમુક મારી જેવા પાતળા, અમુક ચાર બિલ્ડિંગ જેટલા ઊંચા અને અમુક માંડ માંડ ગોઠણ પોગે એટલા. એમાં એ જંગલમાં નદીઓ, પર્વતો અને તળાવો પણ હતા. તેમાં એક સુંદર તળાવ પાસે એક વડલાની નીચે એક શિલા હતી. એ શિલા પર તમને રોજ ચાર ભાઈબંધ જોવા મળે. કાચબાભાઈ, કાગડાભાઈ, હરણભાઈ અને ચોથા તમને ખબર, ગણપતિ બાપાના ભાઈબંધ ઉંદર. આ ચાર ભાઈબંધ તમને રોજ જોવા મળે મળે ને મળે જ. એક દિવસ બન્યું એવું, એક મિત્ર ન આવ્યો. બધા ચિંતામાં પડી ગયા કે હરણભાઈ કેમ આજે ન આવ્યા, આ હરણભાઈ કેમ આજે ન આવ્યા. ત્યાં કાગડાભાઈને એક વિચાર આવ્યો કે મને ભગવાને આટલી સારી પાંખો આપી છે તો હું ઉડીને જાઉં અને જાણકારી લઈને આવું તો. એટલે કાગડાભાઈ તો ઉડવા માંડ્યા. ઉપર ઉડતા જાય, નીચે જોતા જાય, ઉપર ઉડતા જાય, નીચે જોતા જાય, ઉપર ઉડતા જાય, નીચે જોતા જાય. ત્યાં તેમને કાનમાં એક અવાજ આવ્યો, બચાવ બચાવ. એ રોકેટની જેમ નીચે ગયા અને જોયું તો તેમનો મિત્ર હરણ શિકારીની જાળમાં ફસાઈ ગયો છે. હરણ રોતું રોતું કે મને બચાવ, મને શિકારીએ ફસાવી લીધું છે એમ કીધું. એટલે કાગડાભાઈ કે બીશો ને, હું આમ ગયો અને આમ મિત્રને લઈને આવ્યો. ઈ કાગડાભાઈ તો પૂર બળે ગયા અને હાંફી ગયા અને હાંફતા હાંફતા ઉંદરભાઈને કે હરણભાઈ શિકારીની જાળમાં ફસાઈ ગયા છે એમ કીધું. એટલે ઉંદરભાઈ કે આપણી પાસે એના મશીન જેવા આપણા દાંત, હાલો હું દોડીને ત્યાં પોગું. કાગડાભાઈ કે ના ના, તમારે વાર લાગશે, તમારી પીઠ ઉપર બેસી જાઓ, હું તમને ઝડપથી પોગાડીશ. એટલે ઉંદરભાઈ તો બેસી ગયા, પાછું બળ કરવાનું ત્યાં પોગાડી દીધો અને ઉંદરભાઈ તો એના તીક્ષ્ણ દાંતોથી કાપવાનું શરૂ કર્યું છે. કાગડાભાઈ ઉપરથી નજર રાખતા હતા કે ક્યાંય શિકારી આવી નથી જતો ને, એનું ધ્યાન રાખતા હતા. સામે પૂર્ણ થવા જ આવ્યું કે કાગડાભાઈ શિકારી દેખાણો. એને ધીમે કીધું, એ મિત્રો જલ્દી કાપો, શિકારી આવી રહ્યો છે એમ કીધું. એટલે ઉંદરભાઈ તો જલ્દી કાપે અને ત્રણેય સંતાઈ ગયા. શિકારી આવ્યો, જોયું મારો શિકાર, મારો શિકાર ઝાડ તોડીને ભાગી ગયો. ત્યાં પેલી બાજુથી કાચબાભાઈ આવ્યા, એ મિત્રો, એ ભાઈબંધ ક્યાં છો, હજી કેટલું હાલવાનું છે, મારા તો પગ દુખી ગયા. આ વાત પેલો શિકારી સાંભળી ગયો, આનંદમાં આવી ગયો. વિચારે આ એક નહીં પણ કાચબો તો છે ને, કામ ચાલી જશે એમ કરી કાચબા નાખ્યો કોથળામાં, કોથળો નાખ્યો ખભે ને લઈને હાલતો થયો. ત્યાં પેલા ત્રણેય મિત્રો ભેગા થયા, એક યોજના બનાવી. એ યોજના મુજબ હરણભાઈ આગળ જે મરવાની એક્ટિંગ કરતા હતા.
શિકારી વિચારે, હા, આ અહીંયા મેરું પડ્યું છે, એકને ભોજન એકને છાશ, આજે તો મજા આવી ગઈ. એમ કરી જેવો એની પાસે જગ્યાએ ઊંચા કૂદકા મારી અને દોડવા માંડ્યું. આગળ હરણ પાછળ શિકાર, આગળ હરણ પાછળ શિકાર, આગળ હરણ પાછળ શિકાર. શિકારીને ભા લાગતો એટલે એટલે શિકારી આમ તેમ કોથળો ઘા કરે અને હરણની પાછળ દોડ્યું. અને ઉંદરભાઈ આવી કટકટ કરી કાચબાભાઈને લઈ અને જતા રહ્યા શીલા તરફ. હરણભાઈ આમથી જતા રહ્યા શીલા તરફ. અને શિકારી થાકી ગયો, મનમાં વિચારે, હરણ નહીં પકડાય, કાચબાઈ કામ ચાલી જશે. એમ કરી પાછો આવ્યો, કોથળો ખબર નાખ્યો, કશું બહાર ને આમ કરી જોયું તો કોથળામાં તો કાણું. શિકારી વિચારે છે, આજે મારો જ શિકાર થઈ ગયો કે શું? ત્યાં પેલા ચારે મિત્રો ત્યાં પોગી ગયા છે, ખૂબ થાયકા છે, પણ જે રીતે બેચ્યા એના આનંદમાં બહુ છે. એ જ આનંદ સાથે હું મારી વાર્તા અહીંયા પૂરી કરું છું. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એની એ બદલ આભાર. જય હિન્દ, જય ભારત.